સમજવા જેવી વાત છે, સમજાય તેને વંદન. કે એક વૃદ્ધ બેઠેલા હતા, તે એમના પરિચિત વ્યક્તિ મળ્યા. તેમણે પૂછ્યું, મજામાં છો ને? વૃદ્ધએ જવાબ આપ્યો, આનંદમાં છું. વ્યક્તિએ વૃદ્ધને પૂછ્યું, આ બંનેમાં શું ફરક છે? વૃદ્ધએ કહ્યું, મજા માટે રૂપિયા જોઈએ અને આનંદ માટે પરિવાર અને મિત્રો જોઈએ. સાચું ને? મારી ડૂબતી નાવ જોઈને ઘણા હસ્યા હતા. હસનાર તો એ જ હતા જે મારી જ નાવમાં બેસીને સામે કિનારે પહોંચ્યા હતા. આ સમજજો. જિંદગીમાં બધું જ ફરીથી મળી જાય છે, પરંતુ સમયની સાથે ખોવાયેલો સંબંધ અને ભરોસો ફરીથી પાછો નથી મળતો મિત્રો. સાચી વાત છે ને? કે મોંઘા ભાવની લાગણીઓ જ્યારે ખોટા વ્યક્તિ પાછળ વપરાઈ જાય ને, ત્યારે જીવનમાં પસ્તાવા સિવાય કંઈ મળતું જ નથી. માત્ર વખાણ જ નહીં, ઈર્ષા પણ કમાવો, કારણ કે વખાણ ક્યારેક ખોટા હોઈ શકે, પણ ઈર્ષા ક્યારેક ખોટી હોતી નથી. સમજાય તેને વંદન. જ્યાં કદર હોય ને ત્યાં જ ત્યાગ કરો, કેમ કે બપોરે દીવો કરવાથી અંધકાર દૂર ના થાય, પરંતુ દીવાનું અસ્તિત્વ ખતમ થાય છે. સમજાય તેને વંદન. શાળામાં શિક્ષકોએ શીખવ્યું કે દુનિયા ગોળ છે અને લોકોએ શીખવાડ્યું કે દુનિયા તો મતલબી છે. સાચું. વીતેલી હોય પોતાના પર તો જ શબ્દો સમજાય છે, બાકી તો બધાને મોજ જ દેખાય છે. સંબંધના પારખા પાનખરમાં જ થાય છે, બાકી વસંતમાં તો દરેક પાન લીલું જ લાગે છે. આ સમજજો, સમજે તેને વંદન. જેની પાસે મનની શાંતિ છે ને, એ દુનિયાનો સુખી માણસ છે. સાચો ને? તદ્દન હળવું ફૂલ છે જીવન જ, વજન તો માત્ર આપણી ઈચ્છાઓનું જ છે. દુનિયાની સૌથી મોટું સસ્પેન્સ એ છે કે તમને ખબર નથી કે કોણ તમારા માટે પ્રાર્થના કરે છે અને કોણ તમારી સાથે ગેમ રમે છે. તમારા અંદરની નફરત લોકો એક મિનિટમાં ઓળખી જાય છે, પણ તમારી લાગણીને સમજવામાં વર્ષો લગાડી દે છે. સાચી વાત ને? તમારી નિંદા કરવાવાળાનું હંમેશા સન્માન કરો, કેમ કે એ લોકો તમારી ગેરહાજરીમાં પણ તમારું નામ ચર્ચામાં રાખે છે.